ચાઇનાના બંબુડા જે આવે છે એ લઈને સસ્તું પડે છે, એ સીધું પેકિંગ કરીને ભરીને વેચે છે. લીટરની પાણીની ડોલ ભરી અને ઉપરથી તમે ખાતર નાખો, નાખ્યા ભેગું તરીએ પૂગે, તરીએ પૂગે એ ભેગું સીધું ખાતર એવું એ કંઈ ઓગળી ગયું હોય તો એવું એ કંપનીનું મને કમેન્ટ કરીને કહ્યો કે સીધું. તો મિત્રો, જય દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરશું કે જે અત્યારે ખેડૂતો ખરેખર ખાસ કરી અને જે હું આમ તો 2 વર્ષથી જોઉં છું સતત એક ધારા વોટર સોલ્યુબલ ખાતરો જે વાપરે છે એના વિશેની તમામ સચોટ આપણે આજે આખી વાત કરવી છે, જેથી કરી વિડીયો આખે આખો જોયો, જેથી કરી તમને સમજાય અને ધ્યાનથી વિડીયો જોયો, જેથી કરી તમને થોડીક કાંઈક ખબર પડે કે આની અંદર આપણે શું કહેવા માગીએ છીએ અને તમારા જે મગજમાં બે છે એના માટે કહું છું કે કેટલી વાત સત્યની સાથે છે. કેમ કે મેં જ્યાં સુધી જાણ્યું હોય, અભિપ્રાય લીધો હોય અને જે વસ્તુ કર્યું હોય એના માટેથી જ હું વાત કરતો હોઉં છું મિત્રો. મિત્રો, હવે આપણે લગભગ 19-19થી લઈ તે પછી શરૂઆતના સ્ટેપમાં 19-19 છાંટતા હોઈએ છીએ, આપણે ઉપયોગ કરીએ. 12-160 છે, 0-52-34 છે, 0-0-50 છે. હવે ખેડૂતો કહેતા છે કે ભાઈ આના રિઝલ્ટ સારા, આ 100% સારી કંપનીના તમે લ્યો એટલે રિઝલ્ટ પણ સારા આવે જ છે મિત્રો, 100% છે. પણ હવે જે મારે તમને વાત કરવી છે મિત્રો કે એમની અંદર કે જે શું શું એ વિનાનું જે બધી વસ્તુ આવતી હોય છે સાઈડની અંદર, કે જે ખેતીની અંદર કેટલું નુકસાન કરે છે અને આનું આખું ભવિષ્ય આપણા માટે શું છે એના માટેની જ વાત કરવી છે મિત્રો. તો આપણી ચેનલમાં નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. સારો વિડીયો લાગે તો આગળ શેર કરજો. આની પહેલાં પણ મેં વોટર સોલ્યુબલની એક વખત વાત કરેલી છે, પણ આજે આપણે બેઠા બેઠા એક વાત કરીએ. વરસાદ અમારા વિસ્તારની અંદર લગભગ આજ 5-6 દિવસ ત્યાં ચાલુ છે, એટલે આપણે વાડીએ જવાનો ટાઈમ નથી જડ્યો. એટલે બીજા વિડીયાને જો કે અત્યારે ઘણા બધા વિસ્તારમાં વરસાદ છે એટલે દવાનો પણ છંટકાવ ચાલુ નથી, એટલે જેથી કરી આપણે અત્યારે એક ખેડૂતોને નવરા બેઠા હોય અને વિડીયો જોઈએ તો ખાસ સાંભળવા જેવો વિડીયો છે. હવે મિત્રો, તમે જે વોટર સોલ્યુબલ ખાતરના કાયમી માટે તમે જે ઉપયોગ કરો છો એનો તમે કોઈ દી ક્યાંય તમે કંઈ ટેસ્ટિંગ તો કરતા નથી. દાખલા તરીકે આપણે તો બસ એગ્રોમાંથી લઈ આવી અને પોંપે 100 ગ્રામ લેખે કિલ્લામાંથી 10-12 પોંપ કરી અને આપણે છંટકાવ કરી દઈએ છીએ અને આપણે એમ લાગે કે આપણે રિઝલ્ટ સારું જડે છે. હવે આ વખતે ઘણા બધા હું સોશિયલ મીડિયાની અંદર જોઉં છું કે ભાઈ 12-160 સાઈટું, 0-52-34 સાઈટું કે 19-19 સાઈટું કે એટલે આપણે એને ઓલા છોડવા દેખાડતા હોય સોશિયલ મીડિયામાં આપણે જોતા હોઈએ છીએ કે મગફળીના આવા દોડવા. તો હવે એ પણ હું ખેડૂતોને કહી દઉં કે જેને વોટર સોલ્યુબલ નથી સાઈટું એને પણ સારામાં સારા દોડવા છે, એને પણ સારામાં સારી મગફળી છે. જે ફ્લાવરિંગની દવાઈઓ ઘણા બધાએ બબે વાર પુખ્તા બુજાજલ મારી છે, જેને નથી મારી, સામાન્ય દવા મારી અથવા તો હાવ જેને નથી મારી એને એવા જ દોડવા છે, એને જ એવો જ ફાલ છે. હું તો ઘણા ખેડૂતોના રિવ્યૂ લઉં છું, ઘણા ખેડૂતોના ખેતરમાં આંટો મારવા જાઉં છું. તેનું કારણ શું? તો કે ભાઈ કુદરતી વાતાવરણ જ એક સારું છે.
એટલે કહેવાનો મતલબ એવું કે વોટર સોલ્યુબલની અંદર મિત્રો જે ટકાવારી આવતી હોય છે, એના વિનાનું જે એનું ફિલર મટીરિયલ બધું જે હોય છે, એની અંદર સોડિયમ ક્લોરાઇડ જબરજસ્ત પ્રમાણમાં હોય છે. હવે આ બધું જો કંપની આધારિત છે, આખું કેવી કંપની છે, કેટલી સ્ટાન્ડર્ડતાવાળી છે, એ પ્રમાણે સોડિયમ ક્લોરાઇડ હોય છે. જે અત્યારે નબળી કંપનીનું થોડા જાજુ હોય તો એની અંદર નકરું સોડિયમ ક્લોરાઇડ જ વધારે પૂરતા પ્રમાણમાં હોય છે. સોડિયમ ક્લોરાઇડ કે ક્ષારનો ભાગ. આ બધા અત્યારે શું કરે છે, આની પહેલાંય મેં કીધું હતું છે કે બધાય ચાઇનાના, બધા એટલે ટૂંકમાં 99% ચાઇનાના બંબુડા જે આવે છે એ લઈને સસ્તું પડે છે, એ સીધું પેકિંગ કરીને ભરીને વેચે છે. અને ચાઇનાવાળા જે એનું ખાતર બનાવે છે બધું, જે આપણે ગવર્મેન્ટ સબસિડી ખાતર દે છે એવા બધા ડીએપી ને એવા, એને જે ખાતરો બનાવીને એનો જે સાર નીકળતો હોય છે એને પાવડર ફોર્મ કરી અને આપણે એને આપી દઈએ છે સસ્તામાં. હવે તમે જોયો, તમે ખાતર ઉપરથી ડોલમાં પાણીમાં જ્યારે દ્રાવ્ય કરશો અને ડોલમાં પાણી લેહો અને તમે ખાતરથી ઉપર નાખશો, એવું ખાતર તમે એકેય કંપનીનું વાપર્યું હોય તો મને કયો કે જે પાણીમાં ઉપરથી 10 લીટરની પાણીની ડોલ ભરી અને ઉપરથી તમે ખાતર નાખો, નાખ્યા ભેગું તરીએ પૂગે, તરીએ પૂગે એ ભેગું સીધું ખાતર એવું એકેય ઓગળી ગયું હોય તો એવું એક કંપનીનું મને કમેન્ટ કરીને કહ્યો કે સીધું તરીએ પૂગે ને એ ભેગું સીધું ઓગળી જાય છે, એવું એક ખાતર કહ્યો. જો એવું ઓગળતું હોય ને તો હું છાતી ઠોકીને કહી શકું કે એની અંદર સોડિયમ ક્લોરાઇડ ન હોય. બાકી જે તરીએ પડ્યું રહે છે, પછી તમે કલાક કલાક હલાવો ને તો એ છતાંય ટૂંકમાં ઓગળતું નથી. અને નીચે તમે જ્યાં હલાવીને પંપ ભરી અને પાછા પંપ ટૂંકમાં છાંટીને તમે પાછા આવો, પાછો હેઠે હાથ નાખો તરીએ, એટલે તરીએ પાછું એ ખાતર પડ્યું હોય છે. તો એ શું છે? તો કે એ બધો સાર છે, સાર. સમજી ગયા? આ વિડીયો ખાસ ધ્યાનથી આગે આખો સાંભળજો. એ બધો સાર છે, સાર. બાકી ખાતર વોટર સોલ્યુબલ, વોટર સોલ્યુબલ એટલે શું થયું? તમે એમાં લખેલા આવશે 100% વોટર સોલ્યુબલ. એટલે એનો મતલબ શું થયો કે ભાઈ પાણીની અંદર જાય એટલે 100% એ ઓગળી જવું જોઈએ. તો એવા 90% નહીં, 99% એવું છે કે મેં તો જોયું છે, મેં ઘણા બધા કંપનીના ખતરા કરી લીધા છે, નથી ઓગળતું, નથી ઓગળતું. હવે તમને અત્યારે એમ લાગશે કે રિઝલ્ટ આવે છે, પણ આનું ભવિષ્ય છે ને આપણા માટે થોડુંક ખરાબ છે. ખરાબ કઈ રીતે? જે સારનો ભાગ છે જમીન માથે પડે છે, તમારા પાક માથે પડે છે. હવે તમારા પાક માથે જે પડે છે એના પાંદડાની અંદર તમે સતત વોટર સોલ્યુબલનો ઉપયોગ કરતા હો તો એક વખત સારામાં રિઝલ્ટ આવશે, બીજી વખત છાંટશો તો એથી રિઝલ્ટ ઘટશે, અને ત્રીજી વખત જે તમારો સાર બધો ભેગો થઈ ગયો હોય છે, ત્રીજી વખત એનો ઉપયોગ કરશો તમને નહિવત રિઝલ્ટ આવવાનું છે. અને તમે આવો સતત 4-5 વર્ષ એક ધારો સતત ઉપયોગ કરશો એટલે જમીનની અંદર આપણે ઓલા ખાતરો, આ ખાતરો, એવી દવાઈઓ અનલોડ ખર્ચા કરવા વળગ્યા છીએ કે જમીનની અંદર ક્ષારનું પ્રમાણ વધશે ને એક સમય એવો આવશે કે તમે અત્યારે જે આપણે ઘણા બધા જોઈએ છીએ કે આપણે 20-20 કિલો ખાતર નાખી, આપણી જમીનને ખરેખર જરૂર 7થી 8 કિલાની વીઘે હોય છે ખાતર ડીએપીની, એનપીકેની, છતાં 20 કિલો નાખી એનું રિઝલ્ટ નથી આવતું.
જોઈએ એવું પરિણામ નથી આવતું. એનું કારણ છે કે જમીનની અંદર સાર જબરજસ્ત પીડ્યો છે અને હજી પણ તમે આવા સારયુક્ત ખાતરોના ઉપયોગ કરવા છો તો સમય જાતે એવો હશે કે સાણિયું ખાતર નાખશો ને તમે, જે સાણિયું ખાતર જે આપણે ભેંસોનું ગાયોનું આપણે સાણ હોય એ ખાતર જે નાખશો ને એનું રિઝલ્ટ પણ નહીં આવે. અને એનું રિઝલ્ટ લેવા માટે તમારે પછી એવા બેક્ટેરિયાના એવા કલ્ચરના એવા બધા ઉપયોગ કરવા પડશે ને પછી ખર્ચા અનલોડ વધવાના છે મિત્રો. આ એક સમજ્યા જેવી વાત છે, અનલોડ ખર્ચા વધવાના છે. અત્યારે તમારે જોઈ લેવું કે અત્યારે જે વાતાવરણ છે, જે વરસાદ છે, આમ જોયું મેં ઘણા ખેડૂતોનો ખેતરોમાં જોયું, બહુ સારા આ વખતે પણ ઉત્પાદન થાય એવી મગફળી છે. જે લોકોએ એક વીઘાની અંદર 3-3 હજાર રૂપિયાની દવા છાંટી લીધી છે એને એ જ હુયાને દોડવા છે. જેની વીઘે 500 રૂપિયાની દવા છાંટી છે એને એ જ હુયાને દયા છે. વસ્તુ મહત્ત્વની ન્યા છે, તમારી ખેતર, તમારી મહેનત, તમારું વાવેતર અને તમારે બિયારણની પસંદગી, આ વસ્તુ ખાસ મહત્ત્વની હોય છે મિત્રો. હવે વોટર સોલ્યુબલની અંદર જે મેં પ્રશ્ન કીધો ને એ પ્રશ્ન તમે જોયો એવા તો આપણે એમ થાય કે તમારે કેવા વોટર સોલ્યુબલનો ઉપયોગ કરવો. તો મિત્રો ખાસ કરી કે જે કોઈ એગ્રોવાળા પાસે લેવા જાવ તો એને તમે પૂછો કે સોડિયમ ક્લોરાઇડ વગરનું વોટર સોલ્યુબલ ખાતર છે તમારી પાસે? અને આ બધા બંબુડા જે અટાણે 200ના ને 250 રૂપિયાના કિલો આવે ને એ બધા કાયદેસર વોટર સોલ્યુબલ જો બનાવવા વર્ગે અને સોડિયમ ક્લોરાઇડ વગરનું અને ચાઇનાનું મટીરિયલ, તો એ લોકોને 500-600 રૂપિયાથી નીચે તેવું કોઈ કંપનીને પણ પોહાય એમ નથી, કારણ કે મટીરિયલ મોંઘું જ આવવાનું છે. બનાવટ એની બધી નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, એની અંદર સલ્ફર એડ કરતા હોય કોઈ પણ, એ બધી વસ્તુ અઘરી છે ને બનાવવી. આપણે એવી તમે મને કંપની બતાવો કે રાજકોટની અંદર કે અમદાવાદની અંદર 90% કંપની એવી છે, કદાચ 2-4% કંપની એવી હોય છે કે એની પાસે લેબ નહીં છે, બાકી 90% કંપની એવી છે કે કોઈ પાસે મિત્રો ખરેખર લેબ જ નથી. ડાયરેક્ટ બંબુડા સીધા લઈ આવીને અને ડાયરેક્ટ પેકિંગ કરીને ભરીને અને સીધા એગ્રોવાળાને પુગાડીને આપે ને ખેડૂતના મૂરા બટકાવે. એ લોકો એક જ વસ્તુ ઈચ્છે છે કે એના રૂપિયાના 1.5 રૂપિયો 2 રૂપિયા થવા જોઈએ ડબલ. અને આપણી મગફળી જે ટૂંકમાં 20 મણ વીઘે થવાની હોય ને દાખલા તરીકે, તો ત્યાં 18 મણ ભલે થાય. એ લોકો એમ નથી વિચારતા કે આપણો રૂપિયાનો 1.5 રૂપિયો થાય ને તો ખેડૂતોને 20 મણની 22 મણ થવી જોઈએ. આવું વિચારવાવાળા 5% જ નથી, 5% નથી. બાકી 95% મારવાવાળા છે ખેડૂતોને. કોઈ ખેડૂતોનું છે નહીં. સરકારી ખેડૂતોની, જો સરકાર ખેડૂતોની હોય તો કાયદેસર કાર્યવાહી કરે ને તો અત્યારે 80થી 90% કંપનીઓ છે જે માર્કેટમાં ડબલા લઈને નીકળી છે, લાયસન્સો નથી, એ બધી કોઈ વસ્તુ કાંઈ એની પાસે છે નહીં અને ટેકનિકલની અંદર જે આવે ને એ પણ ન હોય તેવો બધુંય બંધ થાય એમ છે. પણ નથી, એનું કારણ છે કે એના આવકો છે, ખિસ્સા ભરાય છે.
વોટર સોલ્યુબલની જગ્યાએ તમે એવું કોઈ વસ્તુ એગ્રોવાળાને જઈને એક તમારે રોકડેથી દવા લેવી હોય તો તમે 5 એગ્રો ફરો મિત્રો. હું કામે એક ઠેકાણાથી ડબલા ભરીને આવતા રહ્યો છો? એને ખબર પડવી જોઈએ કે આ ખેડૂત હવે જાગૃત થયો છે, જે માગે છે એ જ વસ્તુ આપણે દેવાની છે. આટલું મગજમાં યાદ રાખવા જેવી વસ્તુ છે. તમારામાં જાગૃતતા નહીં આવે, તમે જ્યાં સુધી ધ્યાન નહીં રાખો ને ત્યાં સુધી આ મુરાદ બાપડેને બટકાવાના છે મિત્રો. તો વિચારવાનું આપણે છે, જ્યાં સુધી આપણામાં જાગૃતતા નહીં આવે ત્યાં સુધી તો એ મુરાદ બટકાવાના છે ને. તો તમને ખબર જ છે કે આપણે આ વસ્તુ જેનો ઉપયોગ કરીએ, દાખલા તરીકે આપણે ગયા વર્ષે આ વસ્તુ છાંટી તેને આપણે સારું રિઝલ્ટ આવ્યું હતું, તો આ વર્ષે છાંટો ને, હું કામ તમે બદલાવી નાખો? અત્યારે લશ્કરી ઈયળમાં ઘણા બધા ખેડૂતો હેરાન થાય છે, ઘણી બધી દવાઈ છાંટું છતાં રિઝલ્ટ નથી આવતી. સસ્તામાં પણ રિઝલ્ટ આવે છે, પણ ખબર નથી પડતી ઘણા એગ્રોવાળાને, તમને દઈ દે છે દવા, તમે લઈને આવતા રહ્યો છો. એટલે વોટર સોલ્યુબલની અંદર ખાસ આપણું ભવિષ્ય છે ને, હજી તમે જો આવી રીતે સતત 2, 3, 4 વર્ષ તમે સતત આવી રીતે વોટર સોલ્યુબલનો ઉપયોગ કરવા માંડશો ને મિત્રો, જમીનની અંદર નકરો સાર થઈ જાય. સાર થઈ ગયા પછી તમારી નજર નહીં પડે. આપણા પાકની અંદર અનેક અનેક રોગો આવવાની શરૂઆત થાય, કેમ કે સાર જમીનની અંદર હોય જે એને ન્યુટ્રિશન પછી જડે નહીં એટલે મૂરિયાની વિકાસ ન થાય, મૂરિયાના વિકાસ ન થાય એટલે બધાય પ્રોબ્લેમ તમારા સોલ્વ થવાના છે. આ આપણું ભવિષ્ય છે. આગળ તમે વિચારો ને તો આપણું ભવિષ્ય શું છે એ વિચારવા જેવી વસ્તુ છે. તમે અખતરો કરો, તમે વોટર સોલ્યુબલ ખાતર તમે જે છાંટો જુઓ તો મારું એમ કહેવું છે, 10 વીઘા જમીનમાં તમે 0 52 34 કે 0 0 50 છાંટો દાખલા તરીકે, તો એમાં તમે 8 વીઘામાં છાંટો, 2 વીઘામાં તમે કોઈ એવું સ્ટાન્ડર્ડ કંપનીની વસ્તુ લઈ દાખલા તરીકે, અથવા તો હાવ મૂકી દો. જો અત્યારે આ વરસાદના વાતાવરણ પ્રમાણે હું તો એમ કહું કે હાવ 2 વીઘા વીઘો એક મૂકી દો, બરોબર? સારી વસ્તુ છાંટો. આપણે જે આગળ વિડીયોમાં એક કીધું છે કે સારી કંપનીનું પીએમએસ લઈ લ્યો, ધારો કે પોટાશ, મેગ્નેશિયમ, સલ્ફર આ વસ્તુની જરૂર પડતી હોય છે. નકરું તમે બસ એક જ વસ્તુ, હું તો સોશિયલ મીડિયામાં બધે સાંભળું છું, એક જ વસ્તુ ખેડૂતોને બસ ન્યુટ્રિશનમાં 0 52 34 ને 0 0 50 ને 12 61 ને આવી વસ્તુ આપી દો. બીજું કાંઈ હું સાંભળતો જ નથી ક્યાંયથી કાંઈ. એટલે મિત્રો, ખાસ કહેવાનું કારણ એ કે તમે અખતરા કરશો ને તો તમને ખબર પડશે કે આપણે શું કરી રહ્યા છીએ. એટલે અવનવા વિડીયો કાયમીથી કાયમી મિત્રો જોતા રહીયો. જય જવાન, જય કિસાન.